અરવલ્લીમાં પીએમ મોદીના માતાના અપમાન સામે ભાજપે વિરોધ નોંધાવ્યો છે. મેઘરજ ખાતે મહિલાઓ સહિત કાર્યકરોએ વિરોધ દર્શાવ્યો. માતાનું અપમાન સહન નહીં કરે ગુજરાતના બેનરો સાથે વિરોધ કરવામાં આવ્યો છે. મેઘરજના એપીએમસીથી મામલતદાર કચેરી સુધી રેલી યોજાઈ. મામલતદારને આવેદન પાઠવી રજૂઆત કરી છે.
મોદી સાહેબના માતૃ વિશે ખૂબ દુઃખદાયક ઘટનાદાયક જે વિપક્ષના પાર્ટીના જે વિપક્ષ નેતાએ જે માતા વિશે અપમાન કર્યું છે એ અમને સૌ બહેનોને ખૂબ દુઃખ છે, જેના કારણે અમે સૌ મહિલા મોરચો અને સંગઠનના તમામ હોદ્દેદારો, કાર્યકરો સૌએ અમે મામલતદારશ્રીને નિવેદન આપ્યું છે અને સમગ્ર ભારતની અંદર અમે મહિલાઓ ખૂબ દુઃખદાયક આ વ્યક્ત કરે છે.
નમસ્કાર. આજરોજ અહીંયા અમે સૌ ભારતીય જનતા પાર્ટીની બહેનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત થઈને મામલતદાર કચેરીમાં માર્કેટ યાર્ડથી છેક મામલતદાર કચેરી સુધી આવેદનપત્ર આપવા આવ્યા. તમે સૌ જાણો છો તે રીતે બિહારમાં આરજેડીની જે સભામાં જે આપણે લોકલાડીલા પ્રિય વડાપ્રધાનશ્રી માતાશ્રીનું અપમાન થયું, તે અપમાન એ આખી ભારતીય જનતા પાર્ટી જ નહીં પણ ભારતીય નારીઓનું, આખા ભારતીય સમાજનું અપમાન છે. માટે આવું અપમાન ક્યારે પણ કોઈ પણ મહિલા હોય કે ભારતીય સહન કરી જ ના શકે. એના માટે અમે ખૂબ વિરોધ પ્રદર્શન કરી અને અહીંયા મામલતદારમાં આવેદનપત્ર આપવા આવ્યા છે. અસ્તુ.
સમગ્ર દેશના પનોતા પુત્ર અને આદરણીય વડાપ્રધાન આદરણીય મોદી સાહેબના માતૃશ્રી અમારા માતૃશ્રી સમાન છે, એવા માતૃશ્રીનું અપમાન જ્યારે વિપક્ષ દ્વારા કરવામાં આવ્યું છે ત્યારે આજે એ અપમાનને અમે સૌ મહિલાઓ અને મેઘરજ તાલુકાનું મંડળ સંગઠન એને વખોડી કાઢે છે. ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે આજે આવા શબ્દોનો પ્રયોગ કરવાનો ક્યાં જરૂર પડી હતી? એ બીજો વિપક્ષને અમે પ્રશ્ન કરીએ છીએ કે આવા શબ્દો વાપરવાની ક્યાં જરૂર પડી હતી? અને ભારતીય જનતા પાર્ટીના સમગ્ર મંડળ અને મહિલા મોરચો અહીંયા એ વાતને ખૂબ દુઃખ સાથે વખોડી કાઢે છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
Jaydeep Bhatia, Divyang news, Aravalli.